નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
આણંદ એસટી સ્ટેન્ડમાં પાણીની પરબ છે, પણ પરબમાં પાણી નથી. ચરોતર ભૂમિના આણંદ બસ સ્ટેન્ડમાં મુસાફરો માટે પીવાના પાણીની પરબ શોભાના ગાંઠિયા જેવી. આણંદ શહેરમાં નવા બસ સ્ટેન્ડમાં મુસાફરોને પાણી પીવાની પરબ બનાવવામાં આવી છે, પરંતુ પરબમાં પાણી નથી. ભર ઉનાળામાં આણંદના નવા બસ સ્ટેશનમાં પાણી વગર મુસાફરો હેરાન પરેશાન છે. બસ ડેપોના પદ પર વિરાજમાન અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે ઉનાળાની ગરમીનો પારો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. બસ ડેપોના અધિકારીઓને થોડી ઘણી માનવતા બચી નથી. તાત્કાલિક ધોરણે પાણી પીવાની વ્યવસ્થા કરવામાં આવે તેવી મુસાફરોમાં લોક માંગણી છે. એસટી ડેપોના અધિકારીઓ એસીમાં બેઠા બેઠા અને ઠંડા પાણીના કુલર ભરેલા છે તેવી સુવિધાઓથી સજ્જ છે, જ્યારે આમ મુસાફરો માટે કોઈ ઠંડા પાણી જેવી વ્યવસ્થા નથી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
પાણી આવે છે? નથી આવતું.
3-4 દિવસથી હજી નહીં આવતું પાણી. લોકો ગરમી શું કરે?
કેટલા દિવસથી આવતું?
અઠવાડિયે 4-5 દિવસ પાણી નહીં આવતું.
શું નામ આપનું?
પહેલા ખાલી.
નામ?
મુકેશભાઈ.
પાણી નથી આવતું, શું કહેશો?
પાણીની મોટર ભરી ગઈ.
કેટલા દિવસથી ભરી ગઈ?
2 દિવસ.
શું નામ આપનું?
અક્ષયભાઈ.